હલો મિત્રો, આજે આપણે ચોખાના ઢોકળા બનાવીશું. એમાં ચોખાનો લોટ લીધો છે, કઢી પત્તા લીધા છે, તલ લીધા છે, લસણની પેસ્ટ લીધી છે, મીઠું લીધું છે, દહીં લીધું છે, મરચાં લીધા છે, ઈનો લીધો છે, થોડું પાણી લઈશું. ચોખાના લોટમાં દહીં લીધું છે. હવે આપણે મિક્સ કરી લઈશું. હજી થોડી જરૂર છે. થોડું થોડું કરીને રેડવાનું છે. હવે આપણે મીઠું નાખીશું. આદુની પેસ્ટ લીધી છે. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે 5 મિનિટ રહેવા દઈશું. પ્લેટમાં તેલ લગાવી દઈશું. હવે આપણે પ્લેટ મૂકી દઈશું. થોડી ગરમ થવા દઈશું. આપણે ઈનો નાખીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. પ્લેટમાં બેટર રેડી લઈશું. મરચું નાખી દઈશું. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું, 15 મિનિટ સુધી રહેવા દઈશું. હવે આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લઈશું. હવે આપણા ઢોકળા થઈ ગયા છે. હવે બહાર કાઢી કાઢી લઈશું. ઢાંકણ ખોલી લઈશું. તમે જોઈ શકો છો, આપણા ઢોકળા થઈ ગયા છે. હવે બહાર કાઢી લઈશું.
પીસ પાડી લઈશું. હવે આપણે મરચાં નાખી દઈશું. થોડું જીરું નાખીશું. થોડા કઢી પત્તા નાખીશું. થોડા મરચાં થવા દઈશું. હવે આપણે તલ નાખીશું. નાખી દઈશું.